ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome to our new vlog. તો વાગી ગયા હતા સાડા સાત અને આજે છે દિવાળી. કાલે તો કંઈ રંગોળી કરી નહોતી આપણે,
કાળી ચૌદસની રંગોળી.
કાળી ચૌદસની રંગોળી ન હોય, નહોતી કરી એટલે. અને હવે આજે શું છે?
દિવાળી.
દિવાળી છે તો આજે, હે દિવાળી છે આજે, તો દિવાળીની રંગોળી બાકી છે.
દિવાળી છે કે ભૂખ ભૂકો કાલે
તો જો વાગી ગયા હતા નવ અને મારે ને રિયાન બેને કરવાના છે દૂધીના ઢોકળા.
દૂધીના ઢોકળા.
હા, અને મમ્મી દૂધ ગરમ ને એવું કરે. આજા બધા હોય એટલે એમ થાય કે આ કરી નાખશે ને આ કરી નાખશે, એમાં જમવામાં નાસ્તામાં થઈ ગયું મોડું
ઈ જમવાનો નાસ્તો ને બધું.
બધું એક. આ એટલે ફટાફટ ઉંદરી બે દૂધીના ઢોકળા કરી નાખી. હજી રંગોળી તો બાકી જ છે.
હા, મને જમવા
કા શ્રુતિનું કામ છે, પણ શ્રુતિના આજે વિડીયો એડિટિંગ કરવાનું છે એટલે એને આપણે કહેવાનું નથી, કામના ભાગ પડી ગયા હવે. તો ફટાફટ હાલો દૂધીના ઢોકળા કરીને નાસ્તો કરી લઈ.
રોનક ક્યાં?
રોનક તો
એટલે કેમ ફાવે નહીં? કેમ આમ કોઈ વેદ ભણવાના છે? ફાવે કેમ નહીં?
વેદ નહીં પણ
આ હું એમ નહીં, હું આની કોઈ શીખ ક્લાસ કરવા ગયો છે? બધી વસ્તુ આવડવી જોઈએ જિંદગીમાં. નહીં.
પરફેક્ટ પરફેક્ટ હો પપ્પાનો જો.
હા,
એકેયમાં વધારે જગ્યા નહીં, એકેયમાં ઓછી નહીં.
મારાથી એમ ન થાય એટલે તો પરોવતી જાય, ગાયઠું આપણાથી ન હોય. રેડી?
કેમ એટલે એમને આમાં આમ આ જોતો ખરું ને તું તને તું એમ કેમ કે મળે જ નહીં થાય?
તું જો
ચા લઈ
મૂકી દે.
મૂકી દે અટાણે દિશાનો.
હું હા
ફરકની ગાય. ઓકે,
હા છે ને, આમ પાહા પાહા જમાનું ખોટું છે.
બે જણા હોય ને.
હેલો ગાઈઝ, તો વાગી ગયા છે ચાર અને પપ્પાને રોનુને જવાનું છે માણવદર. શું છે? ચોપડા પૂજન છે એટલે.
ચોપડા પૂજે
હમ
અને જો દિશા દીદી ચા બનાવીને લઈ આવ્યા ભાઈને.
ચા નથી, આ ભાઈ ચા દૂધ છે.
ચા દૂધ, હા, બધું ભાઈને તૈયાર કરીને આપવું પડે.
અલ્યો
ભાઈ.
લાવો તો.
તોરણ બંધાવા માંડ્યા છે. પેલા રૂમમાં થઈ ગયો, બીજા રૂમની વારી આવી. પપ્પા જાય છે માણાવદર. કા પપ્પા?
હાલો, ચોપડા પૂજન કરી આવીએ.
હા, અને રોનક જાય યાર.
હા.
હા હા.
આવે.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા હતા ચાર અને પપ્પાની લોકો તો ચોપડા પૂજન કરવા માટે ગયા છે અને કામે હોપતા ગયા મનન શ્રુતિના કા ગાડી સાફ કરવાનું.
ગાડી સાફ કરવાની.
પણ આજે તો સાંજે જો કે ભજીયા બનાવવાના છે, બધું કામ થઈ ગયું અને જે બધું દીવડા સવારે પડી ગયા હતા લગાવવાના હતા એ પણ લગાવી દીધા હવે, એટલે બીજું કંઈ કામ છે નહીં.
હમ હમ નહીં.
તો ગાડી હવે સાફ કરી નાખીએ અમે અને પછી ટાઈમ મળશે તો નાની નાની ક્લિપ ઉતારતા રહીશું.
તો હવે અમે છે ને ડેકોરેશન કરીએ છીએ, એના માટે અમે ગોમફ્રેના લેવા જઈએ અને પછી અહીંયા ડેકોરેશન કરશું અને એના પછી રંગોળી અને એના પછી આપણે ગાડી સાફ કરવાની છે. ઘણું બધું કામ બાકી છે.
કામ છે એટલે ફટાફટ પહેલાં આપણે ફૂલ તોડી લઈએ અને ફૂલની આપણી સ્પેશિયલ પેલા છે ને આખાઈમાં ગુમફ્રેના હતા.
પેલા તો ઘણાય હતા, અત્યારે જો આટલા જ રહ્યા.
હમ હમ હવે અત્યારે પાછા એવા છે ને કે ઘરમાં એ નહીં એવા ને એવા રહી.
હમ મસ્ત ગોમફ્રેના
હમ હમ
દિશા જો.
પણ આને પાછા હુકવણી કરીને વાવી દેવું તો ઉગી જાય, એટલે કઈ વેસ્ટ નહીં જાય શ્રુતિયા.
એમ લે લે, એમને તો બધી ખબર હો ભાઈ.
આખી હુંડલી ભરી લેવાની છે આપણે.
પણ તું કટકા ઓછા ખાય મારી.
મને આ આવું ગમે. જો આનું ફ્લાવર જો, બે બાજુ ગ્રીન કલરનું પાંદડું.
હા, તમે કેમ આમાં ભણ્યા?
હા,
ફ્લોરિકલ્ચરમાં?
ને ભણ્યા નથી.
તમારું ભણતર શું છે?
અમારું ભણતર ને અમારું ભણતર રૂંઢા સુધી.
લેવું પડશે.
કા બેગ તોડી લો.
હમણાં જો હારું તો હમણાં છે કે નહીં? એક છે એ નાનું.
ક્યાં આયલી?
તમે આવો તો હું ખાઈ જાઉં. એક ગયું.
નીચે પડ્યું. ભાગો બધાને.
ઓહો, આવડીમાં.
મમ્મી કહેતી હતી પૂરા થઈ ગયા. જીરીક પ્રસાદ લઈ લેવે શું?
હમ તુરું તુરું.
હમ હા, તુરું હે. હવે નથી, હવે પૂરા હો. હાવ
હમ
આવ્યા હતા કે આવ્યા નહોતા?
આવ્યા તમારે સંગ આવારગી.
હાલ્યો. ત્યાં મસ્ત લાગે છે નહીં?
તને મેનેજમેન્ટ કરતા સારું આવડે,
મને નહીં આવડે.
આમ જોઈ મેં ગોઠવા હું તું એ
શ્રુતિ તો બહુ છે.
લે તો ગાઈસ, અમે છે ને આ રેડી કરી દીધું. હવે રાતે એમાં દીવા મૂકશું.
સિમ્પલ ને સોબર. હમ
દીવા જ મુકાય ને તો જ સારું લાગે ને. પછી જોઈએ હવે કેવું લાગે. બાકી તો હમ આ કલરના લીધે સરસ લાગે ગોમફ્રેના નહીં,
સાંજે જ સરસ લાગશે. હમ મસ્ત કલર છે.
આવું છે, આવું કંઈક કર્યું અમે.
અને હવે ખાલી અહીં સિમ્પલ સોબર હમ કરી નાખીએ.
રંગોલી. બાકી તો બધાને હેપી દિવાળી,
હેપી દિવાળી અમારા ફેમિલી તરફથી બધાને.
અમારી આખી યુટ્યુબ ફેમિલીને.
યસ. તો હવે જો હું મમ્મી બે જઈ ગાડી સાફ કરવા માટે અને શ્રુતિ બનાવી છે રંગોળી. રંગોળી કરવાનો શોખ, તો અટાણ બેન કે મારે રંગોળી કરવી, તે રંગોળી કરે.
રંગોળી
હવે જોઈએ હવે કેવી કરે.
આખી થઈ જાય ને તો બધા.
હા, આખી થઈ જાય. અને હું મમ્મી બે ગાડી સાફ કરીએ. કા મમ્મી? તો હાલો. અને રિયા કરી નાખે ઇસ્ત્રી.
આવી તો કાંઈ નથી મમ્મી, પેલા કાચમાં જ મારી દઈ. પપ્પાને એમ થઈ જવું જોઈએ કે એની સાફ કરી નાખી. એ વળી હાલતે કેળા કે ગાડીમાં જરીક ભીનું પોતું મારી દઈશ.
તો આ તો થઈ ગયા ભંગા ભંગા.
હમ રોનક તો આવ્યો હતો ટાઈમ સુધી મમ્મી, ભાઈ ભેગો ગયો.
હા, એ તો બોલતો હતો, મને ખબર નહીં.
હમ ઈ અહીં ક્યાંક ગયો તો. ઈ મેં કીધું ક્યાં ગયો તો? હવે તમે કોરું મારતા જાઓ.
આવી જો.
તો એ કામ આવ્યું આ પપ્પાનું. ગાડીનું એનું નથી ઢાંકવાનું હતું તો ખરું આપણે.
આનું કે આમ તો નથી લઈ ગયું.
નહીં, ધૂળ કેવી ઉડે છે તો જામી ગઈ હવે.
તો દિશાબેન, કેવું લાગે છે તમને?
દિશાબેન પણ કઈ માર લે હવે.
ધીરીબાઈ, મમ્મીની સ્પીડ જો બાકી ફટાફટ.
મમ્મી ને વાંધો નથી, મમ્મી ખાલી કોરું જ ફેરવાની, દિશાને ઘઉંવાનું છે.
તો લાઈને હું કરું, લાઈ હું કરું.
હમ હોશિયાર બે. પપ્પા આમ આવે ત્યાં લાઈટ નો ચાલુ કરવી પડે, ઈ વાંધ વાળા પડશે.
ઓહો, આ કાચમાં તો બિફોર આફ્ટર કર્યા જેવું થઈ ગયું જો તો. હાલત બે હાલે એના.
હાલત બે હાલ.
એવું નથી, હમણાં એ બે ચક્કર ગોંડલની મારી લીધી, બે જુનાગઢની, બે મેંદરડાની.
હમ ચક્રો ચાલુ જ છે એને.
હા, એટલે હવે એનો વાંક નથી, બીજું કાંઈ નહીં.
તારે હે ને ટાઈમ ઉઠીને ગાડીમાં પોતું મારી જ દેવાનું.
ઓર
બરોબર છે. બીજું તમારે કઈ કામ ન હોય, ગાડીમાં પોતાને મારવા.
તારે બીજું શું કામ? બીજું મમ્મી કર નહીં. તારે ઉઠી
બરોબર છે, માર દે હો.
રોજ ક્યાં જવાનું એ હોય ભાઈ, ક્યારેક હોય.
એ બહુથી એ એ તું
થઈ જાય ને જા.
હવે દિશા જો કામ વધારે નહીં તો સારું,
એકવાર ભીનું થઈ જાય ને
તોય ફેર પડી જાય.
તોય ફેર પડી જાય.
આ કાચ તો જો.
અહીંયા તો હવે પાંદડા ખૈરા
હમ હાલો, બે સાફ કરી લ્યો.
હમ તું ફટાફટ પારસી કર,
હા,
પછી ભજીયા કરવાના. હાલો.
સરસ.
જો રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું.
હમ આ દિવાળી છે ને એટલે મમ્મી કે રવો કરવો, રવો અને ભજીયાની ચટણી એવું બનાવવાનું છે.
હા હા, સરસ.
શ્રુતિ હજી રંગોળી કરે
હા,
હા, મમ્મી જ રવો કરાવે.
કરાવે કે તું કરે હોય એ કહી દે.
નહીં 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 નહીં, બહુ ઘી નો ભાવે. નહીં, હવે હું રવો બનાવું પછી
તો હું ધાણા વેરું,
હમ.
મમ્મી બનાવે ચટણી ને ભજીયા.
શ્રુતિ, રંગોળી થઈ ગઈ તારી?
શ્રુતિની રંગોળી આજ બહુ બિચારીને લાંબી આવી, કેમ કે પાછું અમારે બધું થોડુંક લેવાનું હતું, લેવા વહી ગયા હતા
હમ.
એટલે એમાં થોડાક.
હું ધાણા મેથી વેરી દઉં.
આજ એકલી થઈ ગઈ શ્રુતિ.
હા હોય જે એકલી રંગોળી એને કરી.
શ્રુતિ, મસ્ત રંગોળી બનાવી હો.
હમ એમ ને
તો
યાર, મેં એકલી જ કરી. આ ખાલી હાર્ટનો શેપ છે ને અંદરનો, એ જ દિશાએ કર્યો.
હા, દિશા ખોટું બોલે હે.
બાકી આખી મેં જ બનાવી.
મેં કરવા લાગ્યું કરવા લાગ્યું ભાઈ, આ શ્રુતિને જ બધી ક્રેડિટ શ્રુતિને જ આપવામાં આવશે, બરોબર ને શ્રુતિ?
હમ સવાલ જ નથી.
સવાલ જ નથી.
અઘરું છે ભાઈ.
હા ભાઈ, બધું અઘરું જ છે અત્યારે.
હમ
ચાલો, તું રંગોળી કરી લે.
હમ okay, By.
Okay, bye. રવો બની ગયો
યસ, રવો બની ગયો હવે ગરમ ગરમ. તો આપણે સત્યનારાયણ ભગવાનની ભગવાનની કથા હોય ત્યાં જઈને ત્યાં મને રવો બહુ જ ભાવે.
મસ્ત. હમ.
ત્યાં યાદ પ્રસાદ કરે.
પ્રસાદ અમે મીઠો જ લાગે દિશા.
સાચી વાત છે.
એવું કઈ ન હોય, અમુક અમુક તો થતોય હોય સરસ એવો, જેવો ત્યાં કથામાં હોય એવો જ ન થતો.
હું તને તને ટેસ્ટ કરવા આપું?
આપો, મને જ આપવાનો હે
નહીં નહીં, હું એ ખાઈ.
તો વાંધો નહીં, માપે હો દિશા.
મમ્મી, તું ભગવાનને ધરી દીધો હોય તો અમે ખાઈએ. ભાઈ ક્યાં? હમ
ભાઈ આવે હજી.
હાલો બેના, તમારે થઈ ગયો બે.
પ્રસાદ પ્રસાદ લેવા કે પપ્પા?
હા, ના, પ્રસાદ હશે, ખાઈ ગયો બધા પ્રસાદ, પછી રસોઈ બનાવ્યો.
રસોઈમાં તો બસ થઈ ગયું.
આજ ભજીયા ખાવાના છે.
હાલે ઈશા,
જો પ્રસાદ આવી ગયો.
ફેવરિટ વસ્તુ છે આપણી.
ફેવરિટ ને એવું કંઈ ન જોવાનું હોય જો.
અટાણે જે ફ્રૂટ આવે ને એટલા બધા છે.
હમ. સફરજન છે, દાડમ.
જામફળ હે.
એવું છે, જામફળ લાવવા.
લઈ જ લેવાય, પ્રસાદ જ.
ભાઈ ક્યાં બાબા?
આ જો.
હમ રંગોળી જો, જોઈ રંગોળી. તો જો ભજીયાનો આજે પ્રોગ્રામ છે, તો ભજીયા બની ગયા હતા અને આ બધા બે ગયા જમવા. શું કે ભજી? જો જમવામાં ભજીયા, ચોરાફળી, શીરો લીધો કે મમ્મી?
જોઈએ કે માર લે.
એવું છે.
થાળી આપજો. અહીંયા છે, હાલો.
અને જો હું રિયા બે ભજીયા બનાવી રહ્યા, જોઈએ ને થઈ ગયા ને.
હમ.